જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. ભગવાન જગન્નાથજીની રથયાત્રા આવી રહી છે, એ નિમિત્તે આપણે સરસ મજાની એક વાનગી લઈને આવી છું. વાનગીનું નામ છે રતાળુની સૂકી ભાજી. એકદમ સુપર ટેસ્ટી અને એકદમ ઓછા મસાલા તેલના અંદર બનાવીશું આપણે. અને ડાયાબિટીસવાળા બી ખાઈ શકે, નાના મોટા બધા જ ખાઈ શકે, બહુ જ સરસ લાગશે અને હેલ્થમાં પણ બહુ જ સરસ હોય રતાળું. તો મિત્રો, અમારી વીડિયો સારી લાગે પ્લીઝ અમને લાઈક કરજો. રતાળું છોલી કટ કરી રેડી કરી દીધું છે. જે જે મસાલા કરીશ એ પણ તમારા જોડે વીડિયો શેર કરીશ. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. રતાળુની સૂકી ભાજી બનાવવા માટે મેં બે ચમચા સિંગ તેલ લીધું છે. તેલની થોડી વધારે જરૂર પડે એટલે આપણે બે ચમચા સિંગ તેલ લીધું છે. આપણે અડધી ચમચી જીરું નાખીશું. લીલા મરચાં નાખું છું, ચાર નંગ તીખા. રતાળું રતાળુને તેલના અંદર આપણે પાંચ મિનિટ સુધી આવી રીતે સાંતળવાનું છે ધીમા તાપે. મિત્રો, રતાળુ સરસ મજાના તેલના અંદર સંતરાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લેશું. હું લાલ મરચાંનો ઉપયોગ કરું છું. તમે ના ખાતા હો તો તમે લીલા મરચાં બી બનાવી શકો છો. એક ચમચી મરચું નાખ્યું છે, અડધી ચમચી હળદર, ફ્રેશ ધાણા જીરું અડધી ચમચી, અડધી ચમચી સેદા મીઠું. હવે આપણે મિક્સ કરી દઈશું સબ્જીને. મિત્રો, તમે આ એકવાર સૂકી ભાજી બનાવીને ખાશો તો બધા જ નાસ્તા તમે ફરારી ભૂલી જશો અને આ તમે રોજ બનાવીને ખાશો, બહુ જ સરસ છે. અગાડી આપણે શ્રાવણ મહિનો પણ આવી શકે છે, આવે છે. શ્રાવણ મહિના અંદર બી તમે બનાવીને ખાઈ શકો છો. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. એક ચમચી એટલું પાણી નાખું છું મોટી, મસાલા બળી ના જાય એટલે. રતાળું તો આપણે સરસ મજાનું સંતરાઈ જ ગયું છે, પણ મસાલા બળી ના જાય એના માટે નાના મોટા બધા જ ખાઈ શકે એના માટે આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. કુકરને બંધ કરી દઈએ અને આપણે એક સીટી મારી દઈએ. ઓછો ગેસ રાખી એક સીટી મારું છું, બે મિનિટના અંદર રેડી થઈ જશે. એક સીટી પડી ગઈ છે, બીજી ભરાઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દેવાનું છે અને એની હવા નીકાળી દઈશ.
મિત્રો, તમે જોઈ શકો તેલ છૂટી ગયું છે. આલિશાન આપણી રતાળુની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. ઘરમાં વડીલ લોકો હોય એમને ગેસ થઈ જાય, પણ તમે બટાકાથી તો હમણાં બટાકા છોડી અને આવી રીતના રતાળુનું સૂકી ભાજી બનાવશો તો એમને પણ સેહત માટે બહુ જ સરસ લાગશે. અને આ રતાળુની સૂકી ભાજી ખાઈ અને નાના મોટા બધા જ ઉપવાસ કરશે. સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. થોડા એવા લીલા ધાણાના પાંદડા નાખું છું. જગન્નાથજીના રથયાત્રા સ્પેશિયલ ડીશ આપણી રેડી થઈ ગઈ છે. પ્લીઝ અમને એક લાઈક કરજો, આગળ વધારજો.